કોઈ પણ સંયોજનમાં કયું સંકરણ થાય છે તે જાણવું હોય તો તેના માટેનું એક સૂત્ર છે, એટલે કે સંકરણની જાણકારી માટેનું સૂત્ર. ધારો કે સંકરણમાં આપણે x બરાબર 1/2 કેન્દ્રીય પરમાણુના સંયોજકતા કક્ષામાં રહેલ ઇલેક્ટ્રોન, કેન્દ્રીય પરમાણુના સંયોજકતા કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોન વત્તા કેન્દ્રીય પરમાણુની આજુબાજુ રહેલ મોનોસંયોજક તત્વ અથવા તો સમૂહોની સંખ્યા, કેન્દ્રીય પરમાણુની આજુબાજુ રહેલા મોનોસંયોજક તત્વ અથવા તો સમૂહોની સંખ્યા વત્તા કેટાયન એટલે કે ધન આયન પરનો ચાર્જ વત્તા ઋણ આયન પરનો ચાર્જ, કૌંસ કમ્પ્લીટ. હવે ધારો કે x બરાબર આપણને 2 મળે તો તેમાં સંકરણ sp પ્રકારનું જોવા મળે છે. જો x બરાબર 3 મળે તો sp2, x બરાબર 4 મળે તો આપણે કહી શકીએ કે sp3 સંકરણ છે. X બરાબર 5 તો sp3d, x બરાબર 6 તો sp3d2 અને x બરાબર 7 મળે તો આપણે કહી શકીએ કે તેનું સંકરણ sp3d3 છે. હવે ધારો કે હું એક ઉદાહરણ લઈને સમજીએ તો ધારો કે આપણે SPCl5 માં કયું સંકરણ જોવા મળે છે તે જોવું છે. તો અહીંયા આપણે જોઈશું કે x બરાબર 1/2, અહીંયા આપણે જોયું કે કેન્દ્રીય પરમાણુના સંયોજકતા કક્ષામાં રહેલી ઇલેક્ટ્રોન, અહીં કેન્દ્રીય પરમાણુ ફોસ્ફરસ છે, તો ફોસ્ફરસ એ 15મા સમૂહનું તત્વ છે, એટલે કે તેની સંયોજકતા કક્ષામાં 5 ઇલેક્ટ્રોન આવેલા છે. તો હું લખીશ 5 વત્તા કેન્દ્રીય પરમાણુની આજુબાજુ રહેલ મોનોસંયોજક પરમાણુ અથવા તો સમૂહોની સંખ્યા. હવે કેન્દ્રીય પરમાણુની આજુબાજુ 5, હવે આપણને ખબર છે કે ક્લોરીન મોનોસંયોજક છે, માટે આપણે 5 લખીશું વત્તા ધન આયન ઉપરનો ચાર્જ. તો અહીં ધન આયન પણ નથી, ઋણ આયન પણ નથી, માટે 0 માઇનસ વત્તા ઋણ આયન પરનો ચાર્જ 0. સોરી, અહીં આપણે ઉપર અહીંયા માઇનસ આવશે, અહીંયા ધન આયન પરનો ચાર્જ અહીંયા આપણે માઇનસ કરીશું, માઇનસ ધન આયન પરનો ચાર્જ પ્લસ ઋણ આયન પરનો ચાર્જ, માટે અહીં આપણે -0 પ્લસ 0, એટલે કે આપણને અહીં 1/2 5 વત્તા 5 એટલે કે 10, એટલે કે 5 મળ્યું છે. તો આપણે આગળ જોયું, જો x બરાબર 5 મળે તો તેનું સંકરણ sp3d થશે. માટે આપણે કહી શકીએ કે PCl5 માં સંકરણ sp3d છે. આપણે સંકરણની જાણકારી મેળવી. હવે આપણે જોઈશું કોઈ પણ સંયોજનનો આકાર વિશે જાણકારી મેળવીશું. માટે આકારની જાણકારી, તો સૌથી પહેલા હું અહીં લખીશ કે ધારો કે આપણને હવે સંકરણ ખબર પડી જાય કોઈની, બીજું કોલમ બનાવીશું કે કેન્દ્રીય પરમાણુની આજુબાજુ રહેલા તત્વોની સંખ્યા અને ત્રીજું છે તેનો આકાર. હવે ધારો કે સંકરણ આપણને આપણે સૂત્ર સંકરણમાં x બરાબર 1/2 કેન્દ્રીય પરમાણુની બાહ્ય કક્ષામાં રહેલ ઇલેક્ટ્રોન વત્તા કેન્દ્રીય તત્વની આજુબાજુ રહેલ મોનોસંયોજક તત્વ અથવા સમૂહોની સંખ્યા માઇનસ ધન આયન પરનો ચાર્જ પ્લસ ઋણ આયન પરનો ચાર્જ. એમાં ધારો કે x બરાબર આપણને 2 મળે, એટલે કે તેનું સંકરણ ધારો કે sp જોવા મળે અને જો કેન્દ્રીય પરમાણુની આજુબાજુ રહેલ તત્વોની સંખ્યા જો 2 હોય તો તેનો આકાર હંમેશા રેખીય જોવા મળે છે. બીજી શક્યતા વિચારીએ, જો સંકરણ આપણને sp2 જોવા મળે અને કેન્દ્રીય પરમાણુની આજુબાજુ જો તત્વની સંખ્યા આપણને 3 જોવા મળે તો તેનો આકાર હંમેશા સમતલીય સમત્રિકોણ હોય છે. અને sp2 સંકરણમાં જો આજુબાજુ રહેલ તત્વોની સંખ્યા 2 મળે તો હંમેશા તેનો આકાર વળેલો અથવા તો તેને આપણે કહી શકીએ વી આકાર, ઊંધા વી આકારનો જોવા મળે છે. બીજી શક્યતા છે, જો sp3 સંકરણ જોવા મળે અને આજુબાજુ રહેલા તત્વોની સંખ્યા 4 હોય તો તેનો આકાર સમચતુષ્ફલકીય હોય છે. અને જો આજુબાજુ રહેલા તત્વોની સંખ્યા 3 હોય તો ત્રિકોણીય પિરામિડલ આકાર જોવા મળે છે અને જો 2 હોય તો વળેલો, એટલે કે આપણે તેને કહી શકીએ વી આકાર.
ચોથી શક્યતા જોઈએ. ધારો કે સંકરણ sp3d જોવા મળે છે, આજુબાજુ રહેલ તત્વોની સંખ્યા 5 છે, તો તેનો આકાર ત્રિકોણીય દ્વિપિરામિડલ હોય છે. અને 4 હોય તો તેનો આકાર ચીચુડો પ્રકારનો હોય છે. આજુબાજુના રહેલા તત્વો 3 હોય તો ટી આકાર અને જો 2 તત્વો હોય તો તેનો આકાર રેખીય હોય છે. હવે આપણે પછીનું સંકરણની વાત કરીએ. ધારો કે sp3d2 હોય અને આજુબાજુ રહેલા તત્વોની સંખ્યા 6 હોય તો અષ્ટફલકીય આકાર, જો 5 હોય તો સમચોરસ પિરામિડલ અને જો 4 હોય તો સમતલીય સમચોરસ જોવા મળે છે. ફરીવાર આપણે જોઈશું. ધારો કે sp સંકરણ જોવા મળે અને કેન્દ્રીય પરમાણુની આજુબાજુ રહેલા તત્વોની સંખ્યા 2 હોય તો તેનો આકાર રેખીય હોય છે. sp2 સંકરણ હોય, આજુબાજુના તત્વોની સંખ્યા 3 હોય તો સમતલીય સમત્રિકોણ અને 2 હોય તો વળેલો આકાર આપણે યાદ રાખવાનું છે. sp3 સંકરણ માટે 4 તો સમચતુષ્ફલકીય, 3 તત્વો તો ત્રિકોણીય પિરામિડલ અને 2 તો વળેલો. sp3d 5 ત્રિકોણીય દ્વિપિરામિડલ, 4 હોય તો ચીચીડો, 3 તો ટી આકાર અને 2 તો રેખીય. sp3d2 6 તો અષ્ટફલકીય, 5 તો સમચોરસ પિરામિડલ અને 4 એટલે કે સમતલીય સમચોરસ. હવે ધારો કે સંકરણ sp3d3 હોય અને આજુબાજુના તત્વો 7 હોય તો તેનો આકાર પેન્ટાગોનલ દ્વિપિરામિડલ હોય છે.
હવે આપણે કોઈ પણ સંયોજન અથવા આયન આપેલું હોય તો તેના પરથી તેનું સંકરણ અને આકાર શોધીશું. તો આપણે લખીશું સંકરણ અને આકાર. ધારો કે આપણને કોઈ પણ સંયોજન અથવા તો આયન આપ્યું છે, અહીં આપણે તેનું સંકરણ માટેનું સૂત્ર મૂકીશું, કયું સંકરણ છે તે લખીશું અને તેનો આકાર જાણીશું. સૌથી પહેલું છે, ધારો કે આપણે CO2 નું કરવું છે, તો આપણી પાસે સૂત્ર છે x બરાબર 1/2 અહીં કેન્દ્રીય તત્વ કાર્બન છે, તેની સંયોજકતામાં રહેલ ઇલેક્ટ્રોન, એટલે કે કાર્બન એ 14મા સમૂહનું તત્વ છે, માટે 4 વત્તા કેન્દ્રીય તત્વની આજુબાજુ રહેલ મોનો સંયોજક આયન. આપણને ખબર છે કે ઓક્સિજન એ દ્વિસંયોજક છે, તે હંમેશા બે બંધ બનાવે છે, માટે મોનો સંયોજક આપણે 0 લખીશું. કેટાયન અથવા તો ધન આયન, ધન આયન છે નહીં માટે 0, ઋણ આયન પણ નથી માટે 0, એટલે કે 1/2 ગુણ્યા 4 એટલે કે આપણને 2 મળશે. તો 2 હોય તો સંકરણ આપણને sp જોવા મળશે અને sp હોય અને આજુબાજુ તત્વો 2 હોય તો તેનો આકાર હંમેશા રેખીય હોય છે. હું રેખીય લખીશ. તે જ રીતે આપણે વાત કરીએ, ધારો કે BF3, x બરાબર 1/2 બોરોન 13મા સમૂહનું તત્વ છે, માટે 3 સંયોજકતા કક્ષામાં ઇલેક્ટ્રોન વત્તા અહીં મોનોસંયોજક તત્વ ફ્લોરિન એ મોનોસંયોજક છે, 3 તત્વો છે, ધન આયન કે ઋણ આયન નથી માટે -0 + 0, 6 છેદમાં 2 બરાબર 3, એટલે કે સંકરણ આપણને sp2 જોવા મળશે. હવે આપણને ખબર છે જો sp2 સંકરણ હોય અને કેન્દ્રીય તત્વની આજુબાજુ 3 તત્વો આવેલા હોય તો તેનો આકાર હંમેશા સમતલીય સમત્રિકોણ હોય છે. તો હું લખીશ સમતલીય સમત્રિકોણ. વાત કરીએ આપણે SiF4, x બરાબર 1/2 કાર્બન સમૂહના તત્વો છે, એટલે કે 14મા સમૂહનું તત્વ છે, માટે 4 વત્તા ફ્લોરિન મોનોસંયોજક છે, 4 માઇનસ 0 પ્લસ 0, 8ના છેદમાં 2 એટલે કે 4, એટલે કે 4 એટલે કે sp3 સંકરણ જોવા મળશે. sp3 સંકરણ હોય તો ત્રણ શક્યતા છે. જો આજુબાજુમાં ચાર તત્વો આવેલા હોય તો આપણે તેને સમચતુષ્ફલકીય કહીએ છીએ. જો ત્રણ હોય તો તેને આકાર ત્રિકોણીય પિરામિડલ અને જો બે હોય તો તેનો આકાર વી શેપ હોય છે. પરંતુ અહીંયા કેન્દ્રીય તત્વની આજુબાજુ ચાર અન્ય તત્વો આવેલા છે, માટે આપણે તેનો આકાર લખીએ સમચતુષ્ફલકીય. હવે આપણે જોઈએ ચોથું છે, ધારો કે TCl5, x બરાબર 1/2 ફોસ્ફરસ નાઇટ્રોજન સમૂહનું તત્વ છે, એટલે કે 5 5 સંયોજકતા કક્ષામાં ઇલેક્ટ્રોન, ક્લોરીન મોનોસંયોજક તો 5, ધન આયન કે ઋણ આયન નથી, માટે 0 0, 10ના છેદમાં 2 એટલે કે 5, એટલે સંકરણ જોવા મળશે sp3d. sp3 સંકરણ છે તો ચાર શક્યતા છે. જો પાંચ તત્વો આવેલા હોય તો તેના માટેનું છે ત્રિકોણીય દ્વિપિરામિડલ, ત્રિકોણીય દ્વિપિરામિડલ. હવે આપણે વાત કરીએ SF6, x બરાબર 1/2 સલ્ફર ઓક્સિજન સમૂહનું તત્વ છે, માટે 6 સંયોજકતા કક્ષામાં ઇલેક્ટ્રોન વત્તા 6 માઇનસ 0 પ્લસ 0 એટલે કે 6, sp3d2 સંકરણ અને અહીં 6 સલ્ફર એ 6 તત્વો સાથે જોડાયેલ છે, માટે તેનો આકાર છે અષ્ટફલકીય.
નેક્સ્ટ જોઈશું આપણે NH3 ammonia, X બરાબર 1/2 નાઇટ્રોજન. તો નાઇટ્રોજન એ 15મા સમૂહનું તત્વ છે, માટે 5 વત્તા હાઇડ્રોજન મોનોસંયોજક છે 3 માઇનસ 0 પ્લસ 0, 8ના છેદમાં 2 એટલે કે 4, એટલે કે sp3 સંકરણ થશે. હવે sp3 સંકરણ હોય તો 3 શક્યતા છે. જો અહીંયા 4 તત્વો હોય તો સમચતુષ્ફલકીય, 3 તત્વો હોય તો તેનો આકાર ત્રિકોણીય પિરામિડલ હોય છે, માટે એમોનિયાનો આકાર ત્રિકોણીય પિરામિડલ છે. સાતમું છે, ધારો કે PCl3 માટે શોધવું છે. X બરાબર 1/2 ફોસ્ફરસ 15મા સમૂહનું તત્વ માટે 5 વત્તા ક્લોરીન મોનોસંયોજક છે માટે 3 માઇનસ 0 પ્લસ 0, 8ના છેદમાં 2 એટલે કે 4, તો સંકરણ થશે sp3. પરંતુ અહીંયા કેન્દ્રીય તત્વની આજુબાજુ 3 પરમાણુઓ જોડાયેલા છે, એટલે 3 પરમાણુઓ જોડાયેલા હોય તો sp3માં 3, તો આપણે ત્રિકોણીય પિરામિડલ આકાર હોય છે. હવે આપણે જોઈએ IF5, X બરાબર 1/2 આયોડિન 17મો સમૂહ માટે 7 વત્તા ક્લોરીન મોનોસંયોજક છે 5 માઇનસ 0 પ્લસ 0, એટલે કે 6 દુ 12, 12 ભાગ્યા 2 એટલે કે 6, તો સંકરણ થશે sp3T2. sp3T2 હોય અને જો કેન્દ્રીય તત્વની આજુબાજુ 5 તત્વો આવેલા હોય તો તેનો આકાર થશે સમચોરસ પિરામિડલ. પછી જોઈએ આપણે IF7, x બરાબર 1/2 7 વત્તા 7 માઇનસ 0 પ્લસ 0 એટલે કે 7. તો સંકરણ થશે sp3 d3 અને તેનો હંમેશા એક જ આકાર હોય છે, પેન્ટાગોનલ દ્વિ પિરામિડલ, પેન્ટાગોનલ દ્વિ પિરામિડલ. હવે આપણે જોઈશું, ધારો કે પાણી માટે વાત કરીએ H2O, તો X બરાબર 1/2, અહીં કેન્દ્રીય તત્વ ઓક્સિજન છે માટે સંયોજક કક્ષામાં 6 ઇલેક્ટ્રોન વત્તા હાઇડ્રોજન મોનો સંયોજક છે માટે 2 માઇનસ 0 પ્લસ 0, 8 ભાગ્યા 2 એટલે કે 4, માટે સંકરણ sp3 થશે. sp3 સંકરણ અને આજુબાજુ તત્વો 2 હોય તો તેનો આકાર વળેલો અથવા તો વી શેપ હોય છે, વી આકાર. હવે NH4+ માટે આયન માટે આપણે વાત કરીએ, X બરાબર 1/2 નાઇટ્રોજન તો 5 વત્તા હાઇડ્રોજન મોનો સંયોજક છે 4 માઇનસ માઇનસ, અહીંયા ધ્યાન આપવાનું કે માઇનસ આપણે જોઈએ છે કે ધન આયન ઉપરનો ચાર્જ, તો માઇનસની નિશાની મૂકવાની અને ધન આયન ઉપરનો ચાર્જ અહીંયા 1 છે એટલે આપણે અહીંયા 1 મૂકીશું, વત્તા 0 એટલે કે 8ના છેદમાં 2 એટલે કે 4, માટે સંકરણ થશે sp3. sp3 સંકરણ છે અને આજુબાજુ જોડાયેલા તત્વોની સંખ્યા 4 છે તો તેનો આકાર સમચતુષ્ફલકીય હોય છે. ધારો કે H3O+ એટલે કે હાઇડ્રોનિયમ આયન, તો X બરાબર 1/2 ઓક્સિજન કેન્દ્રીય તત્વ છે માટે 5 સોરી 6, ઓક્સિજનની સંયોજકતા કક્ષામાં 6 ઇલેક્ટ્રોન હોય છે, પ્લસ 3 મોનો સંયોજક આયન માઇનસ ધન આયન પ્લસ 0, એટલે કે બરાબર 4 થશે. માટે sp3 સંકરણ, sp3 સંકરણ અને અહીં આજુબાજુ રહેલા પરમાણુની સંખ્યા 3 છે, માટે તેનો આકાર થશે ત્રિકોણીય પિરામિડલ. હવે જોઈશું NO3 -1, તો X બરાબર 1/2 નાઇટ્રોજન, તો 5 સંયોજકતા કક્ષામાં ઇલેક્ટ્રોન વત્તા આજુબાજુ ઓક્સિજન એ ડાય સંયોજક છે, દ્વિસંયોજક છે, માટે 0 લખીશું, માઇનસ ધન આયન નથી એટલે 0, પ્લસ અહીં આપણે 1 છે, ઋણ આયન 1 છે, માટે અહીંયા 1 લખીશું, -1 અહીંયા લખવાનું નથી. અહીંયા ધારો કે -2 હોત તો આપણે પ્લસ કરીને 2 લખત, -5 હોત તો અહીંયા પ્લસ કરીને 5 લખત. તો બરાબર 3, સંકરણ થશે sp2. માટે sp2 સંકરણ અને આજુબાજુ રહેલા તત્વોની સંખ્યા 3 હોય તો તેનો આકાર થશે સમતલીય સમત્રિકોણ. પછી જોઈશું ધારો કે carbonate ion CO3 raise to -2, તો X બરાબર 1/2 કાર્બન એટલે કે 4 વત્તા ઓક્સિજન દ્વિસંયોજક છે માટે 0 માઇનસ ધન આયન નથી માટે 0 પ્લસ ઋણ આયન 2 છે તો પ્લસ 2, 6 ભાગ્યા 2 એટલે કે 3, એટલે કે સંકરણ sp2 જોવા મળશે. sp2 સંકરણ છે અને આજુબાજુ જોડાયેલ તત્વોની સંખ્યા 3 છે, માટે તેનો આકાર થશે સમતલીય સમત્રિકોણ.